પાટણ જિલ્લા પંચાયત ખાતે મંગળવારના રોજ મળેલી સામાન્ય સભાની બેઠકમાં જિલ્લા પંચાયતનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું વાર્ષિક બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જેને સામાન્ય સભા દ્વારા મંજૂર કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયત દ્વારા આ વર્ષે રજૂ થયેલા બજેટમાં રૂપિયા પંદરસો સત્યાવીસ કરોડની આવક અને તેની સામે બારસો નવ્વાણું કરોડના ખર્ચની જોગવાઈ કરવામાં આવી છે. આમ રૂપિયા બસો અઠ્યાવીસ કરોડની પુરાંતવાળું બજેટ મંજૂર કરવામાં આવ્યું હતું. આજરોજ પાટણ જિલ્લા પંચાયત ખાતે પ્રમુખ હેતલબેન ઠાકોરના અધ્યક્ષતામાં મળેલી સામાન્ય સભાની બેઠકમાં જિલ્લા પંચાયતનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં સ્વભંડોળ, સરકારી પ્રવૃત્તિઓ અને દેવા વિભાગની મળી ચાલુ વર્ષે રૂપિયા પંદરસો સત્યાવીસ કરોડની આવક અંદાજવામાં આવી છે, તો તેની સામે રૂપિયા બારસો નવ્વાણું જેટલો વિવિધ ક્ષેત્રમાં કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. આમ આવક અને ખર્ચને બાદ કરતા જિલ્લા પંચાયતને ચાલુ વર્ષે રૂપિયા બસો અઠ્યાવીસ કરોડની પુરાંતવાળું બજેટ રહેવાની શક્યતા છે. બજેટમાં સ્વભંડોળમાંથી થનાર ખર્ચમાં આ વર્ષે જિલ્લા પંચાયતના પદાધિકારીઓ માટે પ્રેરણા પ્રવાસ માટે પાંચ લાખ, જિલ્લામાં આવેલ પશુપાલકોને ગાય ભેંસ માટે સેક્સડમ સિમેન ડોઝથી વિનામૂલ્યે કૃત્રિમ બીજ દાન માટે રૂપિયા ત્રણ લાખ, જિલ્લા પંચાયત ક્વાર્ટર્સમાં અને જિલ્લા પંચાયત ભવનમાં સોલર સિસ્ટમ માટે રૂપિયા દસ લાખની જોગવાઈ આ વખતે પ્રથમવાર બજેટમાં કરવામાં આવી છે. તો બજેટ ઉપરાંત જિલ્લા પંચાયતના વિવિધ વિકાસના કામો માટે રજૂ કરાયેલા એજન્ડાના કામોને સર્વસંમતિથી મંજૂર કરવામાં આવ્યા હતા. આજરોજ મળેલી જિલ્લા પંચાયતની સામાન્ય સભાની બેઠકમાં નાયબ ડીડીઓ આર કે મકવાણા, હિસાબી અધિકારી આર ડી પટેલ સહિત જિલ્લા પંચાયતના પદાધિકારી, સભ્યો, અધિકારીઓ, કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.